અંકલેશ્વરના કોસમડી ગામની સીમમાં પશુઓ છૂટા મૂકી ખેતીના ઊભા પાકમાં ભેલાણ કરી પશુપાલકો ખેડૂતોને ધાકધમકી આપતા હોવાનો આક્ષેપ સાથે પોલીસ મથકે અરજી આપવામાં આવી છે. અંકલેશ્વરના કોસમડી ગામે અક્ષય રમેશ પટેલ ગામની સીમમાં જમીન ધરાવે છે, જેઓ પોતાના ખેતરમાં કપાસ, તુવેર અને શેરડીનું વાવેતર કર્યું છે. ગામની સીમમાં છેલ્લા ઘણા દિવસોથી પશુપાલકો પશુઓને છૂટા મૂકી દેતા પશુઓ દ્વારા ખેડૂતોના ઊભા પાકને નુકસાન કરી રહ્યા છે. આ ભેલાણને પગલે ત્રાહિમામ પોકારી ઉઠેલા ખેડૂતોએ ગતરોજ રાત્રે પશુઓને પકડી ગામના ડબ્બામાં પૂરી દીધા હતા. જે અંગેની જાણ પશુપાલકને થતાં તેઓ સ્થળ પર દોડી આવ્યા હતા અને ખેડૂતોને ધાકધમકી આપી પશુઓ છોડાવી ગયા હોવાના આક્ષેપ ખેડૂતોએ કર્યા છે. સાથે દાદાગીરી કરતા પશુપાલકો વિરુદ્ધ જીઆઈડીસી પોલીસ મથક ખાતે અરજી આપી છે.
અમારા ગામમાં આજે ત્રણ મહિનાથી ભરવાડો ઢોર ચારી જાય છે અને કોઈ એનો કોઈ ઉલ્લેખ કરવામાં આવતો નથી. રાતના રાતના છૂટા ઢોર ચારી જાય છે અને અ, પુષ્કળ નુકસાની કરે છે અને ઢોર છૂટા મૂકવાથી અ, કપાસ, તુવેર, શેરડીમાં ફૂલ નુકસાન થઈ- થયેલું છે. અમે રાતના ઢોર પકડી લાવ્યા અને ગામની પંચાયતમાં ડબ્બામાં પૂરવામાં આવ્યા અને અ, બીજી રાતે સવારે ભરવાડના અ, ભરવાડો અમારે કોસંબડી ગામમાં આવ્યા અને ડબ્બામાંથી ઢોર લઈ જવા માટે આવ્યા તાળું તોડીને અને મારામારીનો મારામારી કરી, દાદાગીરી કરી અને બધા આખા ગામમાં બધાને ડાંગથી મારવાની કોશિશ કરી રહ્યા છે. અમે પોલીસ કેસ કરવા ગયા તો રસ્તામાં આવી ને અમારી સામે થઈ ગયા.